જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે ગુરુવાર હતો એટલે ઘી ગરમ કરી નાખ્યું છે અને ગરમ કરી અને સવારે જ આપણે જો packing કરી દીધા છે, કારણ કે વહેલા ગાયોનું કામ કરવાનું હતું અને ઘી પણ ગરમ કરી અને packing કરવાનું હતું. તો આપણે અત્યારે જો packing થઈ ગયા છે અને જે બાકીના ઓર્ડર છે એને હવે આવતા સોમવારે વારો લઈ લેવું. ને જેનીના પપ્પા નથી એટલે ગરમ એ કરવું પડે છે, ગાયોનું પણ ધ્યાન રાખવાનું હોય છે અને packing પણ મારે કરવાનું હોય છે, એટલા માટે થોડુંક આકરું તો પડી જાય છે. તો આવી રીતના જો આપણે packing કરીને એક ભાઈને મોકલશું ગાડી ઉપર અને ત્યાં જ તે કુરિયર ઓફિસે વાઇપર મારી દે છે. અને જેનીના પપ્પા આજ પ્રયાગરાજ પોગી ગયા છે ને બસ હવે ગંગા સ્નાન માટે જવાના છે. ફોન આવ્યો હતો સવારે ને એકદમ શાંતિથી પોગી ગયા છે, તબિયત બબિયત બધું રેડી છે. અને બસ એ જ્યારે ફોન કરે ત્યારે એમ જ પૂછે છે, ગાયું શું કરે, ગાયું શું કરે? ગાયું તો એ મજા કરે કહું. કામની આખો દિવસ બઘડાટી બોલી જાય છે, કારણ કે સવારે સ્કૂલ છોકરાને જવાનું, ગાયોને બધું મિલ્કિંગ કરવાનું, એટલા માટે. તો કાંઈ નહીં, પછી ફરી પાછો એમ કે આવો મોકો નહીં મળે, એટલે કીધું છે કે તમે જાઓ, એની ચિંતા ન કરો. બા મને હારવાર મદદ કરાવે છે, બધા ગાયો દોરાવે છે, એટલે વાંધો ન આવે. તો આપણે આજે ગુરુવાર હતો એટલે ઘીના packing કરી રહ્યા, ત્યાં સમય થઈ ગયો છે ફૂલ બપોરાનો સમય, એટલે હું શાક બકાલું લેવા હતી. આજ તો વાલોળનું શાક કરવાનું છે, સાંજે ઓળા કરવાના છે. અને કોથમરી, લીલું લસણ, ડુંગળી, બીટ બધું લઈ લીધું છે, કારણ કે ઓળામાં લીલી લસણ ને લીલી ડુંગળી સારી લાગે કોથમરીનું હોય તો. બધા મસાલા લઈ લીધા છે અહીંયા. હવે આને ધોઈ અને આપણે બપોર માટે વાલોળનું શાક બનાવી નાખું, સાંજે ઓળો બનશે. અને હવે જો આપણી મેથી પણ પાકવા આવી છે અને ધાણા પણ પાકી ગયા, ધાણી બની ગઈ છે અને રાઈને પણ મસ્ત હિંગુ આવી ગઈ છે. ગાજર પણ મોટા મોટા થવા માંડ્યા છે.
તો આપણે પહોંચી ગયા છીએ ભારતના અડધા ભાગે, જેમ કે કર્ક રેખા કહેવાય, ભારતનો અડધો ભાગ અહીંયા પૂરો થઈ જાય, તો એ જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. આપણે જઈએ છીએ કુંભ મેળામાં. તો પહોંચી ગયા છીએ આપણે પ્રયાગરાજ. પહોંચી જ નહીં છીએ. આપણે જો અત્યારે ખાવા બેસી ગયા છે આપણે નાસ્તો કરવા માટે. હવાના પગી ગયા પ્રયાગરાજ અને બેસી ગયા અહીંયા અને બધું જમવાનું થઈ ગયું તૈયાર. તો જમી લઈએ આપણે, હારે જ લેવા હતા, કારણ કે અહીંયા ખાવાનું બધું સારું ન મળે આપણે ભાવે એવું. તો શ્યામજી ને પ્રકાશભાઈ બધા તો જમવા મળ્યા છે. ભાવેશભાઈને ભાવે કે ભાવેશ લાડવા?
આજ મજા આવે ને કે તો મરાઈ ગયા.
હા, તો અહીંયા આપણે અત્યારમાં નાસ્તો કરીને હવે સીધું જવાનું છે પ્રયાગરાજથી સંગમ, ત્યાં જઈશું. તો આ ભાઈ છે બાઇક ઉપર બેહાડીને આપણે લઈ જાય ત્યાં, તો એને પણ આપણે નાસ્તો કરાવી દઈએ અત્યારે.
જેની ના પપ્પા નથી એમાં અમારો હાહુનો વારો પડી ગયો છે. તો આપણે જો એ લક્ષ્મીને તો એમ જ વિનંતી કરવાનું હોય જેની પપ્પાને, પણ એ નથી એટલે મારો વારો આવ્યો છે. થોડીક અફડ તફડ થાય છે પણ હવે દોઈ લઈ છી. ખાણ હરખું ન ખાય ને આમ લઈ જાય તો ઘરનું આમ લઈ જાય ને જેની પપ્પા દૂતા હોય ને તો હલે નહીં. છે અને આપણી બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, એક એક ગાયોનું, અને દૂધ પણ મેકાઈ ગયા છે. હવે બાકી છે તો પાવાનું, સારું નાખવાનું અને હેઠે વાળીને સારું કરવાનું. તો એ કામ અત્યારે કરી નાખી. અને પૂર્વા જો કવરાવે છે પાછળ પાછળ. શું છે તારે? હાથ ધોવા. આખો દિવસ ધૂળમાં ને ફળિયામાં ને જ્યાં હોય ત્યાં રખડવું. હા, મોરલી વાગે પૂર્વા? હે, ક્યાં વાગે? આમ વાગે. રવેતી મોરલી સાંભળે? રેવતી, એ રેવતી. એનું ઢાળિયું સારું કરી નાખી ગાયું માટે, બેહવાનું વાહિંદા પાણી, પછી આપણે એને ઘાસ સારો આપવાનો છે. બસ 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 બસ, દોડવું નથી હો.